ઇન્સ્ટાગ્રામ ખોલો ને તા કરોડો લોકો કુંભ મેળામાં, લાખો લોકો અયોધ્યામાં અને હજારો લોકો મનાલીમાં ફરે છે. અને હું શું રહોડામાંથી આયા, આયાથી હોલમાં, હોલમાંથી રહોડામાં.
ઓય, હું બડબડ કરીશું? ક્યાં જાવું તારે?
મારે જાવું છે કુંભ મેળામાં ગંગાજીમાં સ્નાન કરવા.
તે જે પાપ કર્યા છે ને એ ગંગાજીમાં સ્નાન કરવા ન ધોવાય, એ ઉપર યમરાજના ધોકે જ ધોવાય. હે, મારી વાત સાંભળ, તારે ક્યાં જવું છે? કુંભ મેળામાં જવું છે ને? હે હે કુંભ મેળામાં જવું છે ને? આમ જો, આ બાજુ આવી જા, જો કુંભ મેળામાં જવું છે ને? હાલો, રેડી રેડી રેડી. એ હર હર મહાદેવ, જય ગંગા મૈયા. ત્રણ મારવાની, ત્રણ. નીચે બેસી જા, માથું તો પલાળ.
અય, મમ્મીને કઈ સમજાવો ને, મને તો હારા હાહુ જ ન મળ્યા.
તમને તો આ પહેલેથી સ્ત્રીઓમાં પ્રોબ્લેમ જ છે. વહુ બને તો કે હાહુ હારા ન મળ્યા, તો હાહુ બનશે તો કે વહુ હારી ન મળી, દેરાણી બને તો કે જેઠાણી હારી ન મળી, અને જેઠાણી બનશે તો કે દેરાણી હારી ન મળી, ભાભી બને તો કે નણંદમાં કાંઈ લઈ લેવાનું નથી, નણંદ બને તો કે ભાભીમાં કાંઈ લઈ લેવાનું નથી. અને જો આ બધું સારું મળે ને તો છેલ્લે કે નોકરાણીમાં કાંઈ નથી. અને નોકરાણી ઇન કેસ સારી મળી જાય ને તો આખા ઇતિહાસમાં તપાસ કરી લે, બધાને ખબર છે એનો વર તો સારો ન જ હોય.
पैसा ही पैसा होगा।
ઓહો હો હો, તારી ભલી થાય, આટલા બધા રૂપિયા?
નવા વર્ષ ઉપર પગે લાગવાના મારા મમ્મી પપ્પાએ પાંચ હજાર રૂપિયા આપ્યા છે અને ભાઈ બીજ કરવાના બે હજાર મારા ભાઈએ આપ્યા અને બે હજાર મારા અંકલેશ્વર વાળા જીજાજી આપ્યા.
આ તો અડધા તો લાય.
ના હોય તો મારા મમ્મી પપ્પા ને મારા ભાઈએ આપ્યા છે, એ નો દઉં.
આ બધી ગાડી લઈને તો હું તારે ભેગો આવ્યો હતો,
હા તો એમાં શું થઈ ગયું?
અને મને ખબર વિના મારા પાકીટમાં જ કાઢ લેસ તઈ.
હા એ તો આપડા બે ના કહેવાય,
તો આ
ઈ મારા કહેવાય.
મારું મારા બાપનું, તારું મારું હયારું.
હા તો એમ જ હોય. જસુ પાંચ હજાર રૂપિયા આપો ને, મારે શોપિંગ કરવા જાવ.
સારું ચાલ, ગૂગલ પે કરું છું ને.
ઓકે
પણ પાંચ હજારમાં શું આવશે અત્યારે મોંઘવારી પ્રમાણે? એક કામ કર, દસ હજાર લેતી જા, તને જે ગમે ને જે મજા આવી લઈ લેજે. બરાબર?
ઓકે સારું સારું.
ઓકે.
क्या बात कर रहे हैं?
દસ હજાર દસ હજારમાં તું તારે લેવું હું આવશે બે વસ્તુ દસ હજાર. એક કામ કર, તું ક્રેડિટ કાર્ડ જ લેતી જા, જે ઘટે ને એમાંથી લઈ લેજે.
ના ના, એની કાંઈ જરૂર નથી, મારે બધું લેવાય જાય દસ હજારમાં.
અરે લગન ગાળો હાલે છે મારી વાલી, તને જે ગમી માર્કેટમાં સારી વસ્તુ આવી હોય લઈ લેજે.
અરે બહુ થઈ ગયા દસ હજાર.
તું ક્રેડિટ કાર્ડ લેતી જાની ભાઈ. હવે
સારું, હા લાવો.
અડધી રાતે શું લાવો? અડધી રાતે શોપિંગમાં ક્યાં જવું તારે? હોટલ એમ થારવાની? હા, અડધી રાતે ખર્ચા કરે.
પપ્પા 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 પપ્પા, મને ચોખામાંથી બરફ બનાવતા આવડી ગયો.
હું વાત કરીશું બેટા, એ કઈ રીતે?
આવી રીતે.
હું ખાઈને તે અને અપો અપો અપો, આ શું કર્યું?
દેખાતો નથી, પાવડર લગાવું છું.
એટલે પણ પાવડર કોઈ દી જોયો છે કે નથી જોયો? આટલો બધો લગાવવાનો હોય?
અરે આની કાલે એક્સપાયરી ડેટ પૂરી થઈ જાય છે એટલે લગાવું છું.
છોકરાને હોત.
હવે થોડોક જ રસ લાવો, તમને ભૂઈ દઉં. ગયા વર્ષે મેં તમને કેટલા હેરાન કર્યા, કેટલું તમારું લોહી પીધું નહીં?
અરે ગાંડી, એ નવા વર્ષમાં ભૂલી જવાનું હોય હવે.
વાત વાતમાં તમને કેટલા ઠીકાન પાટા માર્યા નહીં?
અરે મારી વાલી, એ બધું હવે નવા વર્ષમાં ભૂલી જવાનું હોય ને આવું ધીમે ધીમે બોલ તો સાંભળી જાય.
આ દિવાળી આખા ઘરના ધૂમઝાડા મેં તમારા પાસે કરાવ્યા ને માળિયામાં ચડાવ્યા.
અરે મારી વાલી, હું કઉ છું ને એ બધું નવા વર્ષમાં ભૂલી જવાનું હવે.
આખું વરસ તમને ખબર ન પડે ને એમ તમારા બાકેટમાંથી પૈસા કાઢી કાઢીને વાપર્યા. હવે કે નહીં વાલી, ઈ નવા વરમાં ભૂલી જવાનું હોય.
આ નવા વરસમાં તો હું પણ એકે જન્મમાં નહીં ભૂલાય.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
પ્રભુ, કહેવાય છે કે ધનતેરસ ઉપર સોનું ઘેરે લવાય, પણ સિત્તેર હજારના ભાવનું કેમ લાવવું? આ ધનતેરસ ઉપર તો આ હોનું લાવવાની તેવડ છે નહીં. પણ મારી હારે કોલેજમાં હોનું નામની છોકરી ભણતી હતી, તો હું કહેતો હતો એને લાવી શકાય?
હા પુત્ર, લાવી શકાય ને, કેમ ન લાવી શકાય? પણ પછી જો કાળી ચૌદશે કકળાટ થાય ને એ કાઢવાની જવાબદારી તારી.
એટલે
એટલે તારી પાછળ જો.
પાછળ શું છે?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
शादी करके फंस गया यार, अच्छा खासा था कमारा।
એ ક્યાં જાવ છો?
આવું હમણાં.
અરે આજ ધનતેરસ છે, હમણાં દિવાળી આવે છે, સોના ચાંદી અમને કંઈક લઈ દ્યો, અમે ઘરની લક્ષ્મી કહેવાય. અરે સાક્ષાત માતાજીનું સ્વરૂપ કહેવાય, સ્વરૂપ. લઈ ગયો, લઈ ગયો કંઈક.
માતાજીને બે ચાર છ આઠ દસ દસ હાથ હોય, એકે હાથમાં મોબાઈલ જોયો? આની મને રોટલી કરીને ચાંદી લઈ ગઈ, સોનું લઈ ગયું.
हेलो, कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
पीछे देखो, पीछे।
તમને ખબર છે, મારી કિટી પાર્ટીની બેનપણીઓ તો શું ગાંડી થઈ ગઈ.
કિટી પાર્ટી એટલે તું કિટી પાર્ટીમાં પણ જોડાઈ?
માં બે દિવસ આજે બારસો રૂપિયા હારી ગઈ.
બારસો રૂપિયા શેમાં હારી ગઈ?
તીન પત્તી.
એટલે મંજુ, તું જુગાર પણ રમે છે?
અરે આમાં જુગાર શેનો, આ તો જસ્ટ ટાઈમ પાસ.
શું?
Time pass.
ઓહ, time pass. તારો બાપો કેલિફોર્નિયામાં જન્મેલો, હોશિયારી મારે ટાઈમ પાસ.
એ તમને ખબર છે, સાતમ આઠમમાં અમે બધી ફ્રેન્ડ્સ એબુ જવાની છીએ.
ક્યાં જવું છે?
એબુ.
એબુ?
યે.
એ ક્યાં આવ્યું?
રાજસ્થાન.
રાજસ્થાનમાં એ? અરે આબુ બોલ ને સીધે સીધું. અમેરિકન ઓલા એબુ એબુ કરે. શું કરવું છે આબુ જઈને? ટોટલી આડા રસ્તે ચડી ગઈ છે સાલી બા.
ઊભા થાવ, ઊભા થાવ.
મારો શ્વાસ ચડી ગયો.
તમે મારી કવિતાની ચોપડી પર બેઠા છો.
કવિતાની ચોપડી?
હમ.
ઓહો હો, એટલે હવે તું શું કવિતાઓ વાંચવા લાગી છે?
રાજુની નવી રચનાઓ છે.
એની જાતને રાજુની રચનાઓ, હરામખોર કવિતાઓ લખે છે. શું લખે? તમારી હવેલીનો હું ઓટલો છું.
આ જો, આમ હવેલી અને પછી ઓટલો.
હા, એ અમને બધી ખબર છે, આ બધું પાયામાં ગયું છે, પાયામાં.
વાંચો વાંચો,
તમારી હવેલીનો હું ઓટલો છું, તમે કેરી હાફૂસની તો હું ગોટલો છું.
કેટલી મસ્ત લખે ને.
સાલી આને મસ્ત કહેવાય, ઓટલા ને ગોટલાની કવિતાઓ હોય.
અરે બીજી વાંચો, વધારે ફાઇન છે.
અચ્છા, બીજી પણ.